સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran3swadhayaypothીમાં ભાગ નંબર 2, એમાં ગુજરાતી વિષયમાં આપણે સોલ્યુશન જોવાના છીએ. પાઠ નંબર જે 4 છે એનું કે સસલાની પાછળ કૂતરો, એ પાઠ જે છે એ આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. હું બનાવું કે નીચે આપેલી જગ્યામાં મનગમતા રંગો વડે અંગૂઠાની છાપ પાડો. તે છાપમાંથી વિવિધ ચિત્રો બનાવી તેના નામ આપો. એટલે અહીંયા તમારે સ્કૂલમાં પેડ હોય છાઈનું, એના દ્વારા અથવા તો તમારી ઘરે હોય તો એના દ્વારાથી તમે જે અંગૂઠામાં પહેલાં અંગૂઠો પાડી દેવાનો, અંગૂઠો ઘસી નાખવાનો પેડમાં, અને પછી આમાં અલગ અલગ તમારે છાપ પાડવાની છે અને એમાંથી ચિત્રો બનાવવાના છે અને એ ચિત્રના નામ નીચે અહીંયા લખવાના છે. આટલું કરવાનું થશે. પછી હું દોરું કે પીપળાના એક પાનને થોડા દિવસ પાણીમાં ડૂબાડી રાખવાનું, પછી તેને હળવેકથી સાફ કરતા તે પાન જાળીદાર બનશે. નીચેની જગ્યામાં તે પાન મૂકી તેની ફરતે રેખા દોરો, પછી પાન ઉપર રેખા દોરો, પછી પાન ઉપર મીણિયા રંગ હળવેકથી ઘસીને સુંદર ચિત્ર તૈયાર કરો. પીપળાનું જે પાન છે એને સૂકવીને પણ આ રીતે આપણે કરી શકીએ. એટલે તમારે અહીં ચોંટાડવાનું છે એ પાન. તમે બનાવેલ ચિત્રને એને નામ આપી દેવાનું એક. પ્રશ્ન 3 છે, હું બનાવું વાર્તા કે છાપા કે નકામા કાગળમાંથી જુદા જુદા કોઈપણ બે નાના ચિત્રો કાપી અહીં ચોંટાડો અને આ ચિત્રો પરથી સળંગ એક નાની વાર્તા બનાવો. જો વાર્તા આપણે બનાવી છે કે હંટ્રિક શિકારી જંગલમાં શિકાર કરવા ગયો. બપોરના તાપમાં તે ઝાડ નીચે બેઠા બેઠા આરામ કરતો હતો. થોડેક દૂર એક્સપ્રેસ ડોગી ઊભો રહ્યો. એટલામાં ફાસ્ટુ સસલું ત્યાંથી દોડતું દોડતું નીકળ્યું. ડોગીના મોંમાં પાણી આવ્યું. તે ફાસ્ટુ સસલાની પાછળ દોડ્યો. સસલું ફાસ્ટ સ્પીડમાં દોડતું હતું. ડોગીએ તેનો પીછો કર્યો પણ પકડી ન શક્યો. સસલું તો જંગલની બહાર નીકળી ગયું. થાકીને ડોગી ચાલતો પાછો ફર્યો. હંટ્રિક શિકારીએ જોયું તો ડોગી ખાલી હાથે ધીમે ધીમે આવતો હતો. હંટ્રિક શિકારીએ હસતા હસતા કહ્યું, કેમ એક્સપ્રેસ ડોગી, આટલું નાનું સરખું સસલું તમે ન પકડી શક્યા? તો ડોગી કહે, અરે ભલા માણસ, હું તો દોડતો હતો તેને મારવા માટે અને તે દોડતું હતું જીવ બચાવવા માટે. દોડ દોડમાં ફેર હતો ને, સમજ્યા?
પ્રશ્ન 4 છે, નીચેનો ફકરો લખવામાં ચિન્ટુની ભૂલ થઈ ગઈ છે. ફકરો વાંચો, ભૂલવાળા શબ્દો નીચે લીટી દોરો અને ફકરો સુધારીને ફરીથી લખો. તો જો અહીંયા લખીએ છીએ આપણે ચિન્ટુનો ફકરો, તો બિલ્લુ મારો ત્રમી, આ ત્રમી છે ને ત્યાં મારો મિત્ર આવે, જો અહીં સાચું લખીએ છે. પછી તેની પાસે એક ડિલાબી, એની પાસે એક બિલાડી છે, તેનું નામ મિની, તેનું મના છે ને ત્યાં નામ આવશે. પછી બિલ્લુને મિની બહુ જ મેઘ, મેઘની જગ્યાએ આવશે ગમે. મિનીને પણ લુભીની એટલે કે બિલ્લુની સાથે મરવાની નહીં એટલે અહીં રમવાની બહુ મજા પડે. મિનીના તોફાનથી કોઈ વાર જી દાદાને દાદાજી ખીજાય. આખી વાર્તા છે. મારો બિલ્લુ મારો મિત્ર છે, તેની પાસે એક બિલાડી છે, તેનું નામ મિની. બિલ્લુને મિની બહુ જ ગમે. મિનીને પણ બિલ્લુની સાથે રમવાની બહુ મજા પડે. મિનીના તોફાનથી કોઈક વાર દાદાજી ખીજાય. હવે મને ઓળખો. તો જીભ, માણસ, વાળ, હથેળી, દીવાની વાટ, ચણોઠી અને દીવાસળી. તો વાડે વાડે લોહીના ટીપા, તો ચણોઠી. બે પગવાળું પ્રાણી, તો માણસ. છીસરી તળાવડી છીસરી પાળ, પાણી ન રહે પૈસા ભાર, તો હથેળી. મોં કાળું પણ કરું અજવાળું, તો આવશે દિવાસળી. કાળી છોટી તેલમાં નહાય, લડે વળે પણ તૂટે નહીં, વાળ. એક જનાવર ઈતું પૂંછડેથી પાણી પીતું, તો દીવાની વાટ. 32 ભાઈઓની એક બહેન લાડકી, તો જીભ. હું લખું છઠ્ઠો પ્રશ્ન છે. નીચેનું ગીતડું વાંચી તેમાંથી નમૂના મુજબની શબ્દ રચના બનાવી લખો. જો એક છે ખટખટ, તે બહુ નટખટ, ચાલ્યો પટપટ, દાજ્યો ઝટપટ, ઝટ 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 ઝટ, ઝટપટ ઝટપટ, થઈ ગડબડ, ગબડિયો સરસર, નદીની અંદર કૂદ્યા દેડકા, ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ, ઉડ્યા કાગડા, ક્રો ક્રો ક્રો. હવે જોઈએ ખટખટ તો નટખટ, પટપટ તો ઝટપટ, ઝટપટ તો ગડબડ અને ગડબડ તો સરસર. બોલવાની સાંભળવાની મજા પડે તેવા બીજા શબ્દોની યાદી બનાવો. અર અર તો સર, પછી અહીંયા ફર તો અહીંયા કર, ચુક ચુક તો કુક કુક, રીમઝીમ તો ઝીલમિલ અને ખળખળ તો ઝળહળ. હવે હું હચાવું. નીચેનો ટચુકો સૌને મોટેથી વાંચી સંભળાવો. સાહેબે લખાવ્યું આ દુકાનમાં મૂકો, તો ટ્રીનટ્રીએ લખ્યું કે આદુ કાનમાં મૂકો.
હું સાંભળું અને લખું. તો ટીવી જોતાં જોતાં કે રેડિયો કે વાતચીત સાંભળતા સાંભળતા તેમાં તમે સાંભળેલા શબ્દો અહીં લખો. તો ડૉક્ટર, ટ્રેન, બાળક, હડતાલ, વરસાદ, મેચ, શિક્ષક, વકીલ, વાવાઝોડું, સરકાર, ફરાર અને મર્ડર. આ રીતનું સરસ મજાનું આપણે જે પાઠ છે ધોરણ 3નો ગુજરાતી વિષયનો, ગુજરાતીમાં છે કે પેટ સસલાની પાછળ કૂતરો. અહીં આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આની પહેલાંના કે 1થી 3 પાર્ટ જે છે આપણે એની લિંક પણ આપણે નીચે મૂકી દીધેલી છે, તો એમાં જઈ તમે ફટાફટ જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં.